શ્રી રાધા કૃષ્ણ ભગવાન શ્રયતે સર્વાત્મના શ્રી કૃષ્ણમ ઇતિ શ્રી. શ્રી કૃષ્ણેન શ્રીયતે સેવ્યતે ઇતિ વા શ્રી. જે જીવ લાયક છે એ જીવ ઉપર ભગવાન કૃપા કરે છે. નાલાયક જીવને ભગવાન મારે છે, સજા કરે છે. ગમે તેવો જીવ હોય, રાધાજીના સન્મુખ આવે, રાધાજીની નજર પડે. કોઈ કોઈ વખત સંતોને પણ માયા ત્રાસ આપે છે. બંગલામાં રહેનારને જ માયા ત્રાસ આપે છે એવું નથી. જંગલમાં રહેનાર, ભક્તિ કરનાર સાધુ સંતોને પણ કોઈ કોઈ વખત માયા ત્રાસ આપે છે. માયા જયારે ત્રાસ આપે છે ત્યારે સંતો શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે, મારું મન બગડ્યું છે, મારું મન પાપ કરે છે, મને દેખાય છે, હું એને રોકી શકતો નથી, શ્રી રાધે શ્રી રાધે પ્રેમથી બોલે. માયા શ્રી રાધાજીમાંથી જ નીકળી છે. આદિ શક્તિ શ્રી રાધાજી છે. બધી શક્તિઓ શ્રી રાધાજીમાંથી પ્રગટ થઈ છે. માયા પણ ભગવાનની શક્તિ છે. માયા માનવને, સાધુ સંતોને પણ ત્રાસ આપે છે. અને જયારે ત્રાસ આપે ત્યારે શ્રી રાધાજીનું સ્મરણ કરે, કૃપા કરો. શ્રી રાધાજીને જલ્દી દયા આવે છે. કોઈ પણ જીવ શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે પ્રેમથી કીર્તન કરે, રાધાજી દોડતા દોડતા આવે. ભગવાનને તો જે જીવ શરણે આવ્યો છે, જે જીવ લાયક છે, એની જ દયા આવે છે. દુર્યોધનની દયા ભગવાનને આવી નથી. દુર્યોધનને સજા કરે છે. દુર્યોધન લાયક નથી. ગમે તેવો જીવ હોય, શ્રી રાધે શ્રી રાધે શ્રી રાધે પ્રેમથી બોલે, શ્રી રાધાજીના ચરણમાં વંદન કરે, શ્રી રાધાજીને દયા આવે. જીવ શ્રી કૃષ્ણથી વિખૂટો પડ્યો છે. શ્રી કૃષ્ણથી અલગ થયેલા જીવનો શ્રી કૃષ્ણ સાથે સંયોગ સિદ્ધ કરાવનાર શ્રી કૃષ્ણની કૃપા શક્તિ, આહ્લાદિકા શક્તિ એ જ શ્રી રાધાજી. પ્રથમ શ્રી રાધાજીના ચરણમાં ભાવપૂર્વક વંદન કરો, દર્શન કરો, વંદન કરો. કથાના આરંભમાં શ્રી રાધા કૃષ્ણ ભગવાન. યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ દ્વૈપાયનો વિરહકાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેદુઃ તમ સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ. ભાગવતના પ્રધાન વક્તા શ્રી શુકદેવજી મહારાજ ભગવાન શંકરનું સ્વરૂપ છે. ભગવાન શંકર વ્યાસજીના ત્યાં શુકદેવજીના સ્વરૂપે પ્રગટ થયા. વ્યાસો નારાયણો હરિ, વ્યાસ મહર્ષિ આદિ નારાયણ પરમાત્મા છે. શુકદેવજી મહારાજ શિવ સ્વરૂપ છે. એકવાર એવું થયું, કૈલાસ ધામમાં ભગવાન શંકર સમાધિમાં બેઠા હતા. માતા પાર્વતીજી શિવલિંગની સ્થાપના કરે, શિવજીની પૂજા કરે, શિવ સમાધિમાં છે. ત્યાં નારદજી આવ્યા છે. માતાજીએ શંકર ભગવાનનો પ્રસાદ નારદજીને આપ્યો. નારદજીને આનંદ થયો, શિવ પ્રસાદ ગ્રહણ કર્યો. આજે માએ મને પ્રસાદ આપ્યો, આજે હું કૃતાર્થ થયો. એવું દેખાય છે નારદજી મહારાજ જ્યાં જાય ત્યાં અનેક વાર કલહ જગાડે છે. નારદજીના કલહમાં અનેક જીવોનું કલ્યાણ હોય. સમાજને સુખી કરવા માટે, અનેક જીવોનું કલ્યાણ કરવા માટે નારદજી કલહ જગાડે. નારદજીએ પ્રસાદના વખાણ કર્યા, માતાજીની બહુ પ્રશંસા કરી. જગન માતાએ મને પ્રસાદ આપ્યો, માં તમારું વર્ણન હું શું કરું? ભગવાન શંકર તો પૂર્ણ નિષ્કામ છે, કામને બાળીને ભસ્મ કર્યો અને પછી તમારી સાથે લગ્ન કર્યું. માતાજીને કોઈ દિવસ અભિમાન થાય નહીં. જીવને બહુ માન મળે ત્યારે જીવને અભિમાન ત્રાસ આપે. જગતને શિક્ષણ આપવા માટે માતાજીએ થોડી લીલા કરી. નારદજી બહુ પ્રશંસા કરે. શિવજીએ તમારી સાથે લગ્ન કર્યું. શિવ તો પૂર્ણ નિષ્કામ છે, શિવ નિર્વિકાર છે. કામને બાળી નાખ્યો પછી લગ્ન કરવા ગયા. માતાજીએ નારદજીને કહ્યું, નારદ તું કે છે પણ મેં એમના માટે તપશ્ચર્યા કેવી કરી છે તે મારું મન જાણે છે. હિમાલયમાં કેદારનાથ પાસે ગૌરી કુંડ છે, તે ગૌરી કુંડમાં માતાજીએ ત્યાં તપશ્ચર્યા કરી. મેં બહુ તપ કર્યું છે, ઘણા વર્ષો સુધી મેં અન્નનો ત્યાગ કર્યો, ફળ ખાતી હતી. ઘણા વર્ષો સુધી પાન ખાઈને તપ કર્યું, પછી મેં પાન પણ છોડી દીધા. માતાજીનું નામ અપર્ણા પડ્યું છે, પાન ખાવાનું છોડી દીધું. વાયુ ભક્ષણ મેં કર્યું. મેં બહુ તપ કર્યું ત્યારે શિવ મને મળ્યા છે. નારદજીએ કહ્યું, માતાજી મારે બોલવું એ ઠીક તો નથી. સ્ત્રી પોતાનું સર્વસ્વ પતિને અર્પણ કરે છે, પુરુષનો સ્વભાવ થોડો કપટી હોય છે. શિવજી બધું તમને બતાવે છે, કેટલીક વાતો તમારાથી પણ છુપાવે છે, સારું નહીં. આપે કેટલી તપશ્ચર્યા કરી ત્યારે શિવ મળ્યા છે, તમારી સાથે પણ થોડું કપટ કરે યોગ્ય નથી, તમારાથી બહુ છુપાવે છે. માતાજીએ કહ્યું, એવું કઈ નથી, હું બધું જાણું છું. એવું શું છે કે હું જાણતી નથી? નારદજીએ કહ્યું, શંકર ભગવાનના ગળામાં જે મુંડ માળા છે એ કોના માથાની છે તે તમે જાણતા નથી, અને તમે પૂછશો તો પણ તમને કહેવાના નથી. જય શ્રી કૃષ્ણ, હું જઉં છું, એ તમને નહીં કહે.
માતાજીને આશ્ચર્ય થયું. નારદજી ગયા છે. સમાધિમાંથી ભગવાન શંકર જાગે છે. સીતારામ શ્રી રામ સીતારામ, રામ નામનો જપ કરવા લાગ્યા. વિશ્વનાથ જાગ્યા છે. માતાજી વંદન કરે છે કે મહારાજે પૂછ્યું છે કે પૂછ્યું. શંકર ભગવાનને પાર્વતી માતા અતિશય પ્રિય છે. એનું એક જ કારણ છે, સમાધિમાં જે આનંદ મળે છે એ જ આનંદ સમાધિમાંથી જાગ્યા પછી પાર્વતી માતા એ જ આનંદ આપે છે. સમાધિમાં જગતની વિસ્મૃતિ થાય છે. જ્યાં જગત નથી ત્યાં શાંતિ છે. જગત ભૂલવામાં શાંતિ છે. માનવ જગત વિના રહી શકે છે. નિદ્રામાં જગત રહેતું નથી. નિદ્રા વિના માનવ રહી શકે નહીં. ગમે તેવો હોય, સુખી દુઃખી, શ્રીમાન ગરીબ, એને નિદ્રાની જરૂર પડે છે. નિદ્રામાં જગતની વિસ્મૃતિ છે. સમાધિમાં પણ જગતની વિસ્મૃતિ છે. સમાધિમાંથી જાગ્યા પછી માતા પાર્વતીજી ભગવાન શંકરને રામ કથા કૃષ્ણ કથાના એવા પ્રશ્નો પૂછે છે કે કથામાં પણ જગતની વિસ્મૃતિ થઈ જાય છે. જે આનંદ સમાધિમાં મળે છે એ જ આનંદ જાગ્યા પછી પાર્વતી માતા શિવજીને એ જ આનંદ આપે છે. તેથી શિવજીને પાર્વતીજી અતિશય પ્રિય છે. શિવ બ્રહ્મ રૂપ છે, પાર્વતી માતા બ્રહ્મ વિદ્યા છે. બ્રહ્મ બ્રહ્મ વિદ્યાના આધીન રહે છે. પાર્વતી માતા જે કહે છે એ શિવજી કરે છે. મને એવા પ્રશ્નો પૂછે છે કે હું જગતને ભૂલી જાઉં છું, ભગવાનના દર્શનમાં સ્મરણમાં તન્મય થઉં છું. પાર્વતી માતાએ પૂછ્યું, કહ્યું છે મને પૂછવાની ઈચ્છા છે કે પૂછો. શિવજીએ વિચાર કર્યો, રામ કથા કૃષ્ણ કથાનો કોઈ પ્રશ્ન કરશે, હું એને કથા સંભળાવી. શંકર ભગવાન બે જ કામ કરે છે. ઘણા ભાગે સમાધિમાં હોય છે. સમાધિમાંથી જાગ્યા પછી કથા કરે છે. કથા પૂરી થઈ જાય કે સમાધિમાં બે જાય છે. કથા અને સમાધિ બે જ કામ શિવ કરે છે, ત્રીજું કોઈ કામ કરતા જ નથી. સમાધિમાંથી જાગ્યા પછી કથા કરે છે. માતાજી પૂછે છે. માતા પાર્વતીજી શ્રોતા છે, શંકર ભગવાન વક્તા છે.